શબ્દ એક શોધો, ભારતની સંસ્કૃતિ એવી છે, શબ્દ એક શોધો તા તો આખી સંહિતા નીકળે અને કૂવો એક ખોદો તો આખી સરિતા નીકળે. જુદી તાસીર છે ભારતની ધરતીની, મહાભારત વાવો અને ગીતા નીકળે સાહેબ. વાવ્યું મહાભારત, નીકળી ગીતા સાહેબ. આ એક જ દેશ ભારત એવો છે કે જેમાં મહાભારતનું યુદ્ધ આવ્યું અને ગીતાનો જન્મ થયો સાહેબ, ગીતાજીનો. જુદી તાસીર છે ભારતની ધરતીની કે મહાભારત આવો અને ગીતા નીકળે. અને જનક જેવા આવી અને હળ હાંકે તો હજી આ ધરતીમાંથી સીતા નીકળે સાહેબ. જનક જેવા આવી અને હળ હાંકે તો હજી આ ધરતીમાંથી સીતા નીકળે. અને લક્ષ્મણ હજી ક્યાંક ધબકે છે લક્ષ્મણની રેખાઓ સાહેબ, હજી ક્યાંક ધબકે છે લક્ષ્મણની રેખાઓ, જ્યાંથી રાવણો બીતા બીતા નીકળે સાહેબ. અને છેલ્લી કડી છે, કાલિદાસ અને ભોજના ખંડેરો, જરીક જ્યાં ખોતરો તા કવિતા નીકળે સાહેબ. આ દેશ અદ્ભુત.